જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું. 8 April 2025ના રોજ આવનારા કામદા એકાદશીનું વ્રત વિશેષ ફળદાયક અને પાપનાશક માનવામાં આવે છે. આ એકાદશી ચૈત્ર શુક્લ પક્ષમાં આવે છે અને આ દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. કામદા એકાદશીનું વિશેષ મહિમા છે કે આ વ્રત રાખનારા યાત્રા, યજ્ઞ અને દાનથી મળતા પુણ્યથી પણ વધુ ફળ પામે છે. શાસ્ત્રો અનુસાર આ વ્રત દ્વારા મનુષ્ય પોતાના તમામ પાપોથી મુક્તિ પામે છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે. કામદા એકાદશી, જેનું નામ જ સૂચવે છે કે કામનાઓની પૂર્તિ કરનારી, તેનું સ્થાન હિન્દુ ધર્મમાં અત્યંત પાવન માનવામાં આવે છે. આ એકાદશી વ્રત માત્ર પાપમોક્ષ માટે જ નહીં, પણ આધ્યાત્મિક ઉન્નતિ અને જીવનમાં શાંતિ પ્રાપ્ત કરવા માટે પણ ઉત્તમ છે. આ દિવસે ભગવાન શ્રી હરિને તુલસીના પત્ર, પીળા પુષ્પો અને વ્રત ભક્તિથી પ્રસન્ન કરવાથી તમામ દુઃખો, રોગો અને અશુભતા દૂર થતી હોય છે. વેદો અને પુરાણોમાં કામદા એકાદશીનું વિશેષ મહત્વ વર્ણવાયું છે કે આ વ્રત દ્વારા મનુષ્ય ભૂતકાળના ગર્ભમાં રહેલા અસંખ્ય જન્મોના પણ પાપો ધોઈ શકે છે. આ એકાદશી એવી પણ છે કે જે નવા વર્ષની શરૂઆતમાં પ્રથમ આવતા હોવાથી તેનો ધાર્મિક અને આધ્યાત્મિક સ્તરે વિશેષ મહત્વ રહે છે. ધર્મશાસ્ત્રો કહે છે કે કામદા એકાદશીના દિવસે ગંગા જળથી સ્નાન કરવું, ઘરમાં શક્તિ કરવી, શુદ્ધિ કરવી અને ભગવાનના ચરણોમાં પોતાના મન, વચન અને કર્મ સમર્પિત કરવાથી જીવનમાં સુખતા અને સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થાય છે. આ દિવસે એકાદશી મહાત્મ્યનું પઠન કરવું, વિષ્ણુ સહસ્ત્રમય નામનો જાપ કરવો અને પરોપકારમાં ભાગ લેવા દ્વારા વ્યક્તિ પોતાના જીવનને પવિત્ર બનાવી શકે છે. વ્રત કરનાર માટે વિશેષ સૂચના છે કે વ્રત દરમિયાન કોઈ પણ જાતની નિંદા, ક્રોધ, લોભ, મોહિત વૃત્તિ કે કોઈ દુર્વ્યવહારથી દૂર રહેવું જોઈએ, જેથી વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય. ઘરમાં ભક્તિભાવથી કીર્તન, ભજન અને શાસ્ત્ર વાંચનનું આયોજન કરવું પણ કલ્યાણકારી માનવામાં આવે છે. આ ઉપરાંત શ્રદ્ધાપૂર્વક ગુરુજનોને જણાવેલી રીતિ રિવાજ અને પૂજન વિધિનું પાલન કરવાથી કામદા એકાદશીનું વ્રત સર્વે મનોરથોને ફલિત કરતું છે અને ભક્તિને શ્રીહરિના ચરણોમાં અખંડ શરણાગતિ અને અંતે મોક્ષ પ્રાપ્તિ સુધી પહોંચાડી શકે છે. વ્રત કથાનું મહત્વ એવું છે કે પ્રાચીન સમયમાં નાગલોકના રાજા પુંડરીકના રાજ્યમાં લલિતા નામની અપ્સરા અને લલિત નામનો ગંધર્વ એકબીજાને પ્રેમ કરતા હતા. એકવાર લલિત મહારાજ સમક્ષ ગાવા દરમિયાન લલિતાના વિચારમાં ખોવાઈ ગયો, જેને કારણે તે ભૂલ કરાવે છે અને રાજાનો કુપિત થશે.
સાપ રૂપે લલિત રાક્ષસ બની જાય છે. લલિતાની દુર્દશા જોઈ લલિતા દંડક પર્વત પર જાય છે, જ્યાં ઋષિ શૃંગી તપસ્યા કરતા હોય છે. તેઓ લલિતાને કામદા એકાદશીનું વ્રત કરવાની સલાહ આપે છે. લલિતા આ વ્રત કરાવે છે અને તેનું પરિણામ સ્વરૂપે લલિત રાક્ષસ યોનિમાંથી મુક્ત થઈ પોતાનું મૂળ સ્વરૂપ પ્રાપ્ત કરે છે. આ કથા દર્શાવે છે કે કામદા એકાદશી ઈચ્છાઓની પૂર્તિ કરતી અને પાપોનો નાશ કરતી છે. વિધિ પ્રમાણે વ્રત કરનાર વ્યક્તિએ દસમીના દિવસે સાંજના સમયે સાદું ભોજન કરીને એકાદશીના દિવસે પ્રભાતે ઉઠીને સ્નાનાદિ કરી ભગવાન વિષ્ણુના ચિત્ર અથવા વિગ્રહને પાંખા, ફૂલો અને તુલસી દળોથી પૂજવી જોઈએ. એકાદશીના દિવસે નિર્જળ ઉપવાસ અથવા ફળાહાર કરીને ભક્તિપૂર્વક હરિના નામ જપ, કથા પાઠ અને આરતી કરવી જોઈએ. રાત્રિ દરમિયાન જાગરણ કરીને ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. દ્વાદશીના દિવસે સવારે પૂજા પછી વ્રતનું પારણા કરવું, એટલે કે દાન પુણ્ય કરીને સ્વયં પણ અન્ન ગ્રહણ કરવું. પારણા પહેલા જરૂરિયાતમંદોને અન્ન, વસ્ત્ર, દક્ષિણા વગેરેનું દાન કરવું સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ રીતે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને વ્રત કરનાર વ્યક્તિ પર કૃપા વરસાવે છે. તો મિત્રો, તમને અમારી આજની આ કામદા એકાદશીની વ્રત કથા પસંદ આવી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય શ્રી કૃષ્ણ.